એટલે આ ભજન વાળા છે હજુ કોઈ દેખાતા નહીં. લાન બીજી વાર કહેવા જા દે કા મારો આવતા નહીં કે કોઈ નહીં. અમારે હે બીજી વાર એક પાંચસો નંબરનો ધક્કો ખાવો પડશે. લાય જતા દે હે ના કે તો એક વાર કહીએ તાન બીજો રાવ હા બબે સરપંચ કહેવા જવું પડે. તો મારો ભજનનું આયોજન સાચું જતું એટલે કારુપા ઘેર હશે કે નહીં કોઈ થોડું બૂમ પાડી પડશે. એટલે કારુપા
હા બોલો.
કારુપા આવો ને યાર, તમે તો યાર ભજનનું કીધું તું આયા નહીં.
હા હા બોલો યાર. ના યાર ભૂલી જતો યાર. બધા આવી ગયા ને આયા?
હું ભૂલી ગયો તો આ બધા આયા જ નતા, આમાં તૈયારીઓ કરવાની.
હા હેડો, હા હેડો.
લે હેડો હેડો, આ બધા આવી ગયા. આમાં આની માટે પેલા દારૂડિયાને તો કહેવાનું જ નહીં હો.
હા તો આપણે જઈએ હવે. બધા બધામાં કીધું હોય ને.
બધાને કહીને જ આવ્યો હું. પેલા ઉદાજી કહેવા જવાનું હો, એ તો છોકરાને મોકલ્યો તો મેં, અને એ છોકરો કઈ આવ્યો હોય.
હા હા તો કઈ આવવાનું. હા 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 છોકરા રમો.
હા અલે આ છોકરો કઈ રમે? છોકરા કઈ આવ્યો તો ઉદાજી?
આ ગોડો હું કઈ આવે
હા, ગોડો તારો ભા.
ગોડા ગોડા જેવું થાય યાર.
એ નાના મોટા બોલવાની ખબર નહીં પડતી.
પણ કાકા, મેં એવું કર્યું એવાનો આખા મને ગોડો કે હ.
હા તે એ તો કે તો મોટા હ, ગોડો કે તો ગોડો થઈ ગયો તું.
પણ મને ગોડો કે હ.
તાન ગોડો હતો તું ગોડો થઈ ગયો એ કે તો ના કે. અને હોમું નહીં બોલવાનું આપડે, ખબર પડી? બરોબર. કારું તમે મય જઈને બધું આયોજન કરાવો અને હું ને ઉદા ઉદાજીને કહીને આવું, બરોબર?
હા સુરભા, હા જઈને આવતા.
હું છોકરો બે જઈ આવીએ.
એ હા.
હા છોકરા હેડ આપ આમ હેડ આમ કાલપણ કર સારા કરું હેડ.
હું તો ના આવું કાકા. તમારે જવું હોય તો જો, હું ના આવું.
ઉદાજીને કહીને આવીએ. આપડે આપણે જવું પડે, આપણે ઘેર પસંદ નહીં તાન એ કે આવું પડે એમને કહીને આવતા રહીએ, ચો વાર લાગવાની છે, બરોબર?
પોણી વાળા પણ પાવર ના આવ્યો, ના આવ્યો તો ના જ આવ્યો. બાર બે કલાક સુધી બેસી રહ્યો પણ કોઈ મોજ પડી નહીં પોણી વાળા. અને હવે ઘેર જઈને ખાઈને નહીં ધોઈને સૂઈ જવું છે બસ, બીજું કોઈ કામ કરવું નહીં. આ રાતમાં એક મચ્છરિયા કરી અને હેરાન થવાય. આ મારે ચોટે પાછો પારે જ દઉં તને તો. હા, મને કેટલી વખત કરી આ ઘેર જવામાં જવાનું તો મને થાકે લાગી ગયું છે. આ પાવરો આ ડોહાએ મૂક્યો ને સેલ, તે એમનો ધંધો મને વરગાર્યો છે. દાદાએ કરતા ને બાપાએ કરતા ને આપણે કરતા મેં આ ધંધા લગા દીધા ડોહા એમને.
અરે આ ઉદાજી અહીંયા મળ્યા તમે તો.
અલ્યા
અલ્યા તમાર તમાર ઘેર જતો, તમાર ઘેર જતો આપણે ભજન કહેવા માટે.
અલે યાર પોણી વારી ના આવ્યો પણ પોણી શેર ના આવ્યો. આવો રોમ રોમ કરીએ. અલે તમાર ગોડો જો ગયો.
એટલે ગોડો થઈ ગયો હતો ને.
અલે આ પાછો આવ્યો, આ ખબર નહીં રહેતો તોય.
આ આ બાજાય આ બધા જતો રે જપ તો જપ.
આ મને હેરાન કર કર કરે. એ જો આ સમજાવો સમજાવો તમારા ઘરતો ને
કહું આપડે ભજનમાં આવવાનું હતું તે હું તો ઘેરે ગયો ને.
ખબર જ નહીં પડતી.
આ સુરભાઈએ ભજનમાં કીધું હોય, બહુ મોડું થઈ ગયું, બધા આવી ના ગયા સારું હો. સુરભા, કેવું કે બધું આયોજન થઈ ગયું?
હા હા હા, બધું આયોજન થઈ ગયું કમ્પ્લીટ, બધા વડીલો આવી ગયા.
બધા આવી ગયા વડીલો? હા, હાલો હવે આપણે આવી ગયા, ચાલુ કરીએ ભાઈ.
હા, આવી ગયા. હેડો, હો હો, ચાલુ કરવાનું લે.
હેડો. એ સુરભા, તમે તો આયોજન સારું કર્યું હોય ઘર.
સુરભા, તમે આયોજન સરસ કર્યું યાર, અને બેહવા જેવું લાગ્યું અને બધા ભેગા થઈને આપણે ભજન કરીએ ને તો જ મજા આવે.
હા, કરવું જ પડે ને યાર. હા હા, બધા વડીલો આવવાના હતા એટલે આપણે સારું, અને આપણે દર દર વખત સારું જ કરીએ.
હા, તમારા એ જ કરવું પડે તાને. અને મેં તમને નથી કીધું તમને સગવડ કરવાની, તમે સગવડ કરી, આમાં બધાને જ
ઓહો. હમ.
એમ નહીં, પણ પેલા લાલજી દારૂડિયાને તો નહીં કીધું ને?
મજા આવશે આપણને. અને પેલો લાલજી વાળા દારૂડિયાને કીધું તું તમે, એ સારું કર્યું તાન.
ના, એને તો કીધું, એને તો ખબર જ નહીં, બંધ જ નહીં આઈ.
લ્યો પહેલેથી નકર એ સારું કર્યું તમે.
હા, તમે સારું કર્યું ને બોલાવો નહીં ને કે એના કે મારા બહુ બાઘોન થાય પાવ.
અને સુરભા,
હા, ના નહીં કીધું, પણ પેલા એ તો મને ખબર એક પીધેલો.
હા, ના કઈ એ હોય તો હું ના આવત ભાઈ ઘર.
સુરભા તમારે એક તો ગીત ગાવું, ભજન ગાવું જ પડશે.
ના ના, તમારે આફર તો ગાવાનું છે એટલે.
તો હું તો ગાઈ નાખું. લ્યો,
હા, ગઈ નાખો.
હા, ચાલુ કરો હેડો, આપણે ઉતારી, તમે ચાલુ કરો હેડો.
હેલો, જય રોમાપીરની જય બોલાય. હેલો, થવા દો.
બોલો રામદેવ પીર કી જય.
જય.
કોણ લાવે રે ઓ બાકે પીર રે, બચરણ પંજ લાગે ઓ પાર પીર
યો.
એવા કે મરિયા કોટ પારે ઓ ગો ગોપીઓ ગુરુજી, એવા કે મરિયા કોટ વારે ઓ ગોપીઓ ગુરુજી, લાવો લાવો ગંગા જમના નદી લાવો લાવો જવરી જાય નદુ આજી, એવા કઈને રે તું ઢલ રે ઓ ઉતર્યો ગુરુજી, એવા થઈને રે તું એવી તીને રે રાખો રે મારા ગુરુજીને રે, એવી ચોથી રે હા કોટ મારા રોમજી રે જી, એવા ગોડાને કુમારે વાલા ગોપીઓ રે ઓબો, એવા કે મહિના કોટવારે ઓબો ગોપીઓ ગુરુજી. બોલો રામા પીરની જય.
જય
તમાર ગોડો હારું ઢોલ વગાડે લ્યો.
સુરભા,
એમ તો પાછો ડાયો છે.
અને છેલ્લેથી પહેલું વગાડ્યું.
જબરું ઢોલ વગાડો.
તાન આમ ગોડો પણ વગાડે
ચલો ચલો
આમ ગોડો પણ થોડો સુધર્યો
એમ તો
હા, સાચી વાત છે.
ખરો, વાપર ભજનમાં આવ્યો એટલે.
હા,
ભજનમાં આયા પછી સુધરત
ઉદાજી,
એમ નહીં,
ને તાન.
બીજું ભજન થઈ જાય તાન.
એમ નહીં, એમના જેવો આપણો કરતો હતો.
હવે આપણે બીજાને ટાઈમ આપવો પડે ભાઈ,
હા હા
આપણે બીજાને ટાઈમ આપવો પડે.
આમાં આપણે ગાજે સાહિલભાઈ.
હા,
હા સાહેબ, તમે કહો, એક તમારી વાણી સુનીએ ને તો બહુ મજા આવે.
હા હા, સ્ટેજ ઉપર આવી જાઓ.
આઈ જાઓ, આઈ જાઓ, આગળ આપણે આઈ જાઓ.
ના ના, આપણે બોલ.
આઈ ના ખબર ના પડે, મૂકો.
આગળ આગળ.
હાલ બોલી.
બોલો રોમા પીરનો જય હો.
જય
એ તારી આત્માને ઓળશ્યા વિના રે એ ભવના ભેડા એવા નહીં તો જડે હોજી.
તારા આત્માની ઓળખ્યા વિના રે
એવા બહુના ફેરા નહીં તો મળે રે.
તારી ગોડાને ભાગ્યા વિના રે એવા તો જડે હોજી.
મજા આવે.
આવદાજી વાહ.
જાતે સવા દે. મોજ પડી મોજ.
તારી આત્માને ઓળશ્યા વિના રે એ ભવના ભેડા એવા નહીં.
રામ મારો ભગવાન વગડામાં.
એ પચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં.
જવા દો, જવા દો.
બોલો રોમા પીરનો.
જય.
ભજન શું હવે આગળ છે? મને લાલભાઈ વાયક નહીં હાલ્યું આને. ભજન શું થાય છે? મારે જોવા જવું પડે.
દ્વારકા વાળા દરબાર સામળિયા,
ઓહો, તમારો હીરો તો હું કાઢું.
તારા આને કોને કીધું યાર?
ભલે
આ દારૂડિયો ભાઈ એકદમ ફૂલ થઈ ગયેલો આવ્યો.
હું ભજન ગાઉં,
નહીં ગાવ ભાઈ, તું શાંતિથી બે.
હું ભજન ગાતો તો કને કીધું તને કે ભજન એવું?
હું ભજન ગઈ,
તને કોને કીધું?
હું જતો તો વાપરી ગયો.
અને તારો કપડો આ બધું બગાડીને આવ્યો છું અને
હા,
તમે મને કેમ ના વાય, કેમ ના પેલા મને ભજન ગાતા આવડે.
નાયા વગર આવું નહીં.
તો આવડે હ પણ.
પણ આ તું ગોડા આડે નહીં, પણ તારે ગાવું તું તો સારી રીતે આવું.
આ દારૂ પી પીને આ ભજન ગાવા બાપા.
હા, હાદા આવું તું.
भाई मुझे माफ कर दो।
મને
અરે
આ પીને આવા ધતંગ કરવાના
મને કીધું ને એટલે હું આવ્યો.
હા, પણ છેટું રે, બહુ ગંધ થાય, બહુ ગંધ.
તાન બહુ કંદાય.
એટલે બહુ ગંધ મારે યાર આવે તો.
મને કેમ ના બોલાવે વાયકમાં?
તમને બોલાવવા જ, પણ તમે હારા હોય તો બોલાવે ને.
હા,
પણ હું તમારે નાસ્તો ના કરવો,
અરે નાસ્તાની તો સવાલ છે, તમે પીધા વગર આયા હોય તોય સારું હતું.
પણ હું ભજન ગઈ.
ના
આમાં જમનું ભજન ગાશે સુરભૈયા.
ના ગાય, ના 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 ગાય.
હા,
તમારો હીરો તો હું કઈ કાઢી.
અરે આમાં મારા વિરોધમાં શું કરે કે ભાઈ, અમન ભજન હારો રંગ જમે તો.
હા,
અને પછી તે પથારી ફેરવી,
અને પથારી ફેરવી નાખી. તાન
મેં કોને ભજન તમે ચાલુ કરો,
સુરભા ફેરવી કે ના ફેરવી?
તાન.
મારી વાત ખોટી હોય તો મને પાછી આલ દો.
હા,
પણ તમે ચાલુ કરો ભજનનું, મારે તો કશું વાંધો નહીં, હું તો ગઈ. હા, બાજુમાં
અને
કશું ગાવા નહીં.
તારો.
ભાઈ તું શું ગયે?
તાન ભુવનમાં નહીં ને.
હા તો તું તું શાંતિથી બેસ, હું ગઉં, પછી તું ડખો ના કરતો હો.
બાજુ બેજો.
ના, હું ગાવાનો,
હા, પણ હું ગઉં એટલે પાછળ પાછળ ગાજી.
પણ હું ગાવા જ આવ્યો.
આને બધું આયોજન બગાડ્યું, બોલો.
મારું મગજ પકવી નાખ્યું આ ભાઈએ આઈને.
તાન બધું આયોજન બગાડ્યું આપણું.
આમાં ઓને શું કહેવું મારે?
અને મેં એટલે જ નતું કીધું.
એટલા માટે મેં મોબાઈલ પણ બંધ. જો ભજન ગાય, જો જો ભજન ગાય ભાઈ, ઓને કત્તી કે ભોન
આ સુરભા આના કોને કીધું હો?
શી ખર કને કીધું? મેં તો નહીં કીધું.
નહીં.
એટલે તો
આ આપણે ભજનની
ચોઈ
આ બગાડે એટલે,
પથારી ફેરવી.
આ ભજન ભજન લાલજી શીખવા ચોઈ આવી ગયો.
હું નતો કહેતો. અને અને સાઈડમાં કર ને ભાઈ.
આ બગાડે એટલે જ મેં નહીં કીધું.
મારે ભજન ગાવું,
ના, તું સાઈડમાં જા,
તાન
ના, મારે ભજન ગાવું.
તું સાઈડમાં જજે,
બા
જો
સાઈડમાં જા.
પીધેલાના હું ભજન ગાતા હે.
આ શું ગાશે આમાં?
આમાં આના કત્તી કે ભોન નહીં સુરભા, આને શું ભજન ગવરાવું કયો?
મારો
એટલે તો મેં કીધું નહીં, બધું બગાડે.
એ લાલજી, આ તમારા ઘર ના અહીંયા ચંપલ કાઢો આમ, ચંપલ કાઢો આમ બાર આમ પહેરીને
એમ કરો આપણા ભજન અત્યારે.
મારો ભજન ગાવું.
આયા છે તે ભાઈ આમ.
હવે શું ગાશે?
હા,
ઉદાબા, મારા ભજન ગાવું.
મગજની તો પથારી ફેરી ગાડી, ભજન ને માહોલ હતો.
અને કંધાય જો દારૂ
એ હેડ હેડ, તું બોલા હેડ, ઓ ઊભો થા આમ.
અરે શું ખરાબ, બહુ ગંધાય.
આમ આગો બે
જા
ના, હું હું ભજન હું ભજન ગાવાનો.
માર દે માર દે ના બે તું.
અરે યાર, બહુ મેં કહો,
પણ શું ગાશે આ?
સુરભા, હું કહું, અમને કાદું ભજન ગાવા દો, હવે જવા દો હજી. આમ કેવું ગંધા.
મને માથું પકડાઈ ગયું, માથું મારું માથું પકડાઈ ગયું.
ના, હું તો ભજન ગાવ.
હા ઉદાજી, આપણે અમને એક ભજન ગાવા દો આમ જલ્દી, પછી રવાના કરો હવે ગભરાઈને.
હાર ભાઈ, તું જે ગાતો હોય ગઈ ને પછી તું બે ગા ચાલુ કરજે.
ગટુ, આપણે ચાલુ કરો, આપણે ભગાવાનું સુરભા ચાલુ કરો તમે.
હું હોભળું તો તારી બે કરજે, હું હોભળું.
ચાલુ કરો હે ને એકાદું કઈ લઈએ
ગઈ નાખો ભાઈ લાલજી, તમે ગઈ નાખજો જલ્દી, પતી જાય ભાઈ હટજો.
હે પોચ વાગે ને મારા
જો જો અને ગાયો, જો આ ગાયો,
ગાય તો
આ ભજન છે.
ગાયો સુરભાઈ, જો આ જો ગાયો દારૂ જો.
ભજન કેવું ગાય છે?
મારે ન તો પીવો ન મન
બાંગાર બાંગાર
એ ભાઈ ના ના ચાલો, એ ઊભો થો, ઊભો થો, તું ઊભો થો તમે યાર, ના ચાલો બધું
આયો રે.
ઊભા થજો, ઊભા થજો, ઊભા થજો.
આવું ના ચાલે યાર. આવું ભજન હોતું હોય, ઊભો થો માંથી.
આવું ભજન ગવાતું છે? આ ભજન ગાયો લ્યો.
કેવું ભજન હોય?
કચ્ચી કે ભન નહીં.
આ ભજન ગાતા આવડતું ભજન ગાવા યાર.
હમ
દારૂ ને દારૂ જ ઉકલે.
કેવું ભજન ગાવાનું?
તાન શું ઉકળે બીજું?
ઉદાજી,
દાંતન કરે તો દારૂ નું જ કરે
હા,
એ ઉદાજી, આપણે આપણું ચાલુ કરીને જવા દે ભજન.
સવારે. અરે મને મને આ માહોલ અસર હતું અને આયો ને મને ખાવાનું મૂડ જતું રહ્યું યાર.
થાય જ નહીં યાર, આખો માહોલ બગાડ્યો.
ના તમુ ઉદાજી, સાઈડ સાઈડમાં
એમ કરો તો ના હોય તો
એ
ઊંચો કરી નાખો એને.
ચા મંગાવો.
એ તું નાસ્તા વાળી તું ઘેર જા દે અહીંથી ભાઈ
ચાલે.
ચા મંગાય, ચા બનાવડાય, તે આને કર્યું બધું ઈ.
લાલજી.
એ સુરભાઈ, એને સાઈડમાં ઉઠાવી નાખવાની યાર તમે.
નાસ્તામાં ચવાણું લાયા? ચવાણું.
જો ભાઈ સુરભા, આ લાલજી એક તો ભાઈ હું તો ઘેર જતો રહ્યો, ચોખ્ખી વાત છે તો.
ચવન નહીં લાયા, ફાફડી લાયા ભાઈ, ફાફડી ફાફડી લાયા છે.
આ
ચા નહીં
ભાઈ હું બી આવવાનું
બધું વેરાઈ દે છે
ખાવા.
નહીં કરતી કે
એમાં.
ના, મારા ચવાણું ખાવું હોય.
તમે બી હવે હું તો હેડ્યો ભાઈ, મારે કઈ
ના ભાઈ, મારે નહીં ખાવું જ નહીં તમારે.
તાન બધા વેરાઈ દે છે.
રાજુ આજે બંધ રાખો આપડે.
હા, ભજન બનેલો.
આજે ફાફડી નહીં બેકરી, તમે તો ચામે ખાઈ જજો, પણ મારે એ ઊભું નહીં રહેવું ભાઈ.
એ ભજન પર ના આવે યાર. ભજન તો ના આવે, તમારી સાથે આવો ભાઈ, ઉભા થઈ જાઓ.
મને અત્યારે કંટાળો આવે છે, મને હેડવા
તાન લે, બધું વેરાઈ દીધું,
હેલો
દે.
બધા જતા રહે ભજન
હેલો
બધું વેરા
વાળા.
હેલો,
દીધું.
તાન શું કરવાનું?
ભજન કરો.
કે કોણ જ ચાલુ કરે ભજન?
વગાડ લે.
જતા રહે બધા.
વગાડ, તું વગાડ.
ગટુ કે આપણે આપણે બે ભજન કરીએ તમ તારે એમ કહેતું.
ગઢી તો નાટક ચાલુ કરતા.
આપણે બે ભજન ગઈએ.
તું વગાડ. ગોડા જેવું કર.
સુરભા તમે ઉભા થઈ જાઓ.
તું વગાડે.
મને આવરો વગાડતો.
હું વગાડે પણ
એટલે ડોહલા, મને આવરો.
ના, તું વગાડે પેલા કે મને.
અરે મને આવરો, લે તારો ભા, મને આવરો.
એ બોલા, તું વગાડે. તું બોલ, તું વગાડે. તું કોને શીખવાડી આવું?
લે ગાલ, લે ડોહલા.
તું તને શું આવડે બોલ. તું વગાડ,
અલે ડોહલા, અરે ગા, લે ડોહલા ગા.
તું વગાડ, તું તું વગાડ, વગાડ.
પાછું બધી કાઢો યાર, પાછું ના કઢાય. જે તું કહેવાય.
લે ડોહલા, અલે ડોહલા ગા ગા.
તને વગાડ ના હું વગાડું ને તો તારા મનમાં
અલે ડોહલા ઉભો થા ને.
વગાડ તો તને
અરે ડોહલા, અમારા ભજન બગાડ્યો. અહીં જા.
ગાય ઉભો હે,
વગાડ નહીં આવડતું.
પણ કાકા, આપણા ભજન બગાડ્યો ને.
ખબર નહીં પડતી મારા. એ તો બગા જા રે ભાઈ, જા, જતો રે. ભજન ભજન પતાઈ ગયું નાખી, જા.
હું આવી ગયો.
મારો ઓછો ગોડો મને મારી ગયો, પણ કશું નહીં, પણ એના ભજન મેં બગાડ્યો ને. કોની જ.